રફાળેશ્વર જીઆઈડીસીની રફાળેશ્વર ગામની સામે અહીંયા ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે. હમણાં હું ત્યાં એક કામે નીકળ્યો હતો એટલે જોયું કે અહીંયા આગ લાગેલી છે. પ્રાથમિક કારણ જાણવા તો નથી મળ્યું, પણ એ તો જે લોકોની ફેક્ટરીમાં આગ લાગી છે તે જાણ કરશે. પરંતુ સૌથી અગત્યની બાબત છે, Morbi આજે જિલ્લાની અંદર સિરામિક ઉદ્યોગ, પેપર મિલ, પ્લાસ્ટિકની નાની મોટી ઇન્ડસ્ટ્રીઝ, ઘડિયાળ ઇન્ડસ્ટ્રીઝ, પોલીપેક ઇન્ડસ્ટ્રીઝ, જે બધી જ ઇન્ડસ્ટ્રીઝ કહી શકાય કે જેમાં પ્લાસ્ટિક અને કેમિકલ આધારિત અને ગેસ આધારિત ઇન્ડસ્ટ્રીઝ હોય. અવારનવાર પણ આપણે રજૂઆત કરી છે કે ભાઈ ફાયર બ્રિગેડની સુવિધા સામા કાંઠે સારી વ્યવસ્થા કરવામાં આવે. હાલમાં જ સરકારે જગ્યા પાસ કરી છે અને તાત્કાલિક ધોરણે ત્યાં ફાયર બ્રિગેડની સિસ્ટમ ચાલુ થાય અને ત્યાં ફાયર બ્રિગેડની સુવિધા ચાલુ થાય તે માટે અમારી સરકારશ્રીને તેમજ Morbi નગરપાલિકાને અપીલ છે. કારણ કે આવા નાના મોટા આગ બનાવ જ્યારે બનતા હોય ત્યારે આગ ઓલવવાના વ્યવસ્થાના કારણે ઘણું મોટું નુકસાન ભોગવવું પડતું હોય છે. કુદરતી આજે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ જાનહાનિ ન થાય તેના માટે તાત્કાલિક ધોરણે આવી વ્યવસ્થા થવી જોઈએ તેવી અમારી Morbi જિલ્લાના તમામ ઉદ્યોગકારો વતી અને ઇન્ડસ્ટ્રીઝ વતી માગણી છે.
ઘણા ઘણી બધી કંપનીમાં ફાયરની પણ સુવિધા હોતી નથી, બાબતે શું કહેશો?
શરૂ
ખરેખર ઇન્ડસ્ટ્રીઝની અંદર નિયમ પ્રમાણે ફાયર બ્રિગેડની સુવિધા ફાયર સેફ્ટીની હોય જ છે, પરંતુ આ બધી જ ઇન્ડસ્ટ્રીઝની અંદર ક્યારે પણ આગ લાગે ત્યારે ફાયર બ્રિગેડ વગર ઓલવાય તે શક્ય જ હોતું નથી. એટલે નિયમ પ્રમાણે ફાયર બ્રિગેડની વ્યવસ્થા હોય, પરંતુ આગ લાગે જ્યારે આકસ્મિક કહી શકાય તેમાં તો ફાયર બ્રિગેડ સિવાય શક્ય જ નથી. ત્યારે હું નથી માનતો કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝમાં અકસ્માત જ્યારે બનતો હોય ત્યારે તેની ફેસિલિટીથી તે આગ ઓલવાય તે શક્ય નથી. તેના માટે જનરલ ફાયર બ્રિગેડની જ વ્યવસ્થા કરવી પડે.
આ શરૂઆતમાં જ્યારે આગ લાગી ત્યારે એક ફેક્ટરીમાં આગ લાગી હતી, પરંતુ સમયસર જે ફાયર બ્રિગેડ છે ન પહોંચ્યું, એના કારણે તમને લાગે છે કે આ બીજી ફેક્ટરીઓમાં પણ આગ લાગી ગઈ?
આપણી આજુબાજુમાં ફેક્ટરી હોય તો સ્વાભાવિક છે કે પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝમાં આગ બાજુમાં જાય, વ્યવસ્થા અને આયોજન એવું પણ ના કહી શકીએ કે તેઓ નથી કરતા, પરંતુ ક્યાંય ને ક્યાંય વધુ પડતી જો ફાયર બ્રિગેડની સુવિધા હોય તો સો ટકા બીજી ઇન્ડસ્ટ્રીઝ બચી શકે તેવું મને લાગી રહ્યું છે.
અત્યાર સુધીમાં આપણે સિરામિક એસોસિએશન સહિત ક્યાં ક્યાં આ અંગે રજૂઆતો કરી?
આપણે ઘણીવાર સરકારશ્રીમાં પણ રજૂઆત કરેલ છે, સાથોસાથ કલેક્ટર કચેરીમાં, અને ક્યારે પણ આપણે મિટિંગ થતી હોય ત્યારે આપણે રજૂઆત કરેલ છે અને પરિણામ સ્વરૂપે સર્કિટ હાઉસની સામે જગ્યા પણ ફાળવેલ છે, ત્યાં તાત્કાલિક ધોરણે કામ ચાલુ થાય તેવી અમારી માગણી છે.
હાલમાં હાલમાં સર્કિટ હાઉસ ખાતે જો આ ફાયર બ્રિગેડની હોત તો અહીંયા ઓછું નુકસાન થયું હોત એવું તમને લાગે?
સ્વાભાવિક છે કે ફરક તો પડે જ, બાજુમાં હોય અને વ્યવસ્થા પૂરી હોય તો સો ટકા ફાયદો થાય તેવું મને લાગી રહ્યું છે.
હાલ પ્રાથમિક
અ, આપણે રફાળેશ્વર સરોવર પોલ્ટ્રી હોટલની પાછળ વિનાયક પ્લાસ્ટિક કરીને એક ગોડાઉન છે, તેમાં આગ લાગેલી છે. હાલે અ, હાલે Morbi ના બે ફાયર ફાઇટર ઘટના સ્થળે છે. વાંકાનેરની ટીમને પણ આપણે બોલાવી લીધી છે અને રાજકોટ પણ ફોન કરેલો છે, તો રાજકોટની ગાડી પણ હાલે નીકળે છે. અ, આગ જોતા તો એવું લાગે છે કે આગ થોડી વિશાળ છે અને કાબૂમાં લેતા આશરે ચાર પાંચ કલાક જેવો સમય લાગશે.
આજુબાજુમાં જે બીજા ફેક્ટરીઓ ત્યાં સુધી અત્યારે પહોંચી ગઈ છે?
અ, બાજુની ફેક્ટરીમાં નથી પહોંચી, કારણ કે દિવાલના કારણે હજી અ, જે ફેક્ટરી છે જે તે એનો ત્યાં જ છે, એના ગોડાઉન સુધી જ પહોંચેલી છે અને અ, લગભગ તો બાજુની ફેક્ટરીમાં પહોંચવા નહીં દઈએ, કારણ કે ફાયર ફાઇટિંગ ચાલુ છે. ઓકે, પણ જે નાની આગ છે એને અમે આગળ વધવા નહીં દઈએ. હવે અમારા તરફથી જે પણ છે પ્રયાસ, એને આગળ વધવા નહીં દઈએ અમે.